મહેનત એ માર્ગ છે જે તમને અવિરત સફળતા તરફ લઈ જાય છે હાર્ડવર્ક ઇઝ ધ ધટ લીડ યુ ટુ કન્ટિન્યુઅસ સક્સેસ આત્મવિશ્વાસ એ ભરોસો છે જે તમારે એકલા હોવા છતાં આગળ વધવા દે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ બિલીફ દેટ અલાઉઝ યુ ટુ મૂવ ફોર્વર્ડ ઇવન વેન યુ આર સફળતા એ ફળ નથી તે સતત પ્રયત્ન શીખ અને ધીરજનું પરિણામ છે સક્સેસ ઇઝ નોટ અ રિઝલ્ટ ઇટ ઇઝ ધ રિઝલ્ટ ઓફ કન્ટિન્યુઅસ એફર્ટ લર્નિંગ ઇન પેશન્સ જીવનમાં દરેક પડકારે તમારું મજબૂત બનાવનાર એક સાધન છે એવરી ચેલેન્જ ઇન લાઈફ ઇઝ અ ટૂલ ટુ મેક યુ સ્ટ્રોંગર મહેનત એ દીવો છે જે અંધકારમાં પણ તમારો માર્ગ પ્રકાશિત કરે છે Hard work is the lamp that illuminates your path even in darkness. Without self confidence, the fruits of hard work remain incomplete. Constantly striving for the right goal is the true victory of life. જીવનમાં સાચી સમૃદ્ધિ એ છે કે તમે પોતાના મનમાં સંતોષ અનુભવતા રહો ટ્રુ પ્રોસ્પેરિટી ઇન લાઈફ ઇઝ દેટ યુ કન્ટિન્યુ ટુ ફીલ કન્ટેન્ટેડ ઇન યોર માઇન્ડ જીવનમાં સાચા ધ્યેય સુધી પહોંચવા માટે હંમેશા હિંમત અને ધીરજ સાથે આગળ વધો ટુ રીચ ધ ટ્રુ ગોલ ઇન લાઇફ ઓલવેઝ મૂવ ફોરવર્ડ વિથ કરજ એન્ડ પેશન્સ मेहनत दृष्टि छे जे सत्य अने सफलता मार्ग पर लावे छे हार्ड वर्क इज दी ओनली विजन दैट ब्रिंग्स यू ऑन द पाथ ऑफ ट्रूथ एंड सक्सेस आत्मविश्वास ए शक्ति छे जे तमने तोफान वच्चे पण टकाली राखे कॉन्फिडेंस इज द पावर दैट कीप्स यू गोइंग इवन इन द दिस्ट ऑफ स्टॉर्म्स જીવનમાં દરેક પડકારે તમારું ભવિષ્ય ઘડવાની તક છે એવરી ચેલેન્જ ઇન લાઈફ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ટુ શેપ યોર ફ્યુચર સફળતા એ જ છે કે તમે દરરોજ થોડું સારું બનતા રહો સક્સેસ મીન્સ ગેટિંગ બેટર એવરી ડે મહેનત એ શક્તિ છે જે દરેક મુશ્કેલીને પાર કરે છે વર્ક ઇઝ ધ પાવર દેટ ઓવરકમ્સ એવરી ડિફિકલ્ટી જીવનમાં સાચી સમજ એ છે કે સમય અને પ્રયાસનું મહત્વ સમજવું ટ્રુ વિઝડમ ઇન લાઇફ ઇઝ ટુ અન્ડરસ્ટેન્ડ ધી ઇમ્પોર્ટન્સ ઓફ ટાઈમ એન્ડ એફર્ટ જીવનમાં સફળતા એ છે કે તમે પોતાના આત્માને નમ્ર અને મજબૂત બનાવો સક્સેસ ઇન લાઇફ મીન્સ મેકિંગ યોર સોલ હંબલ એન્ડ સ્ટ્રોંગ જીવનમાં સાચી જીત એ છે કે તમે હંમેશા પોતાના પ્રયત્ન પર વિશ્વાસ રાખો ટ્રુ વિક્ટરી ઇન લાઈફ ઇઝ ધટ યુ યોર એફર્ટ્સ મહેનત એ દ્રષ્ટિ છે જે નિષ્ફળતાને પણ શક્યતાઓમાં ફેરવે છે હાર્ડવર્ક ઇઝ ધ વિઝન દેટ ટર્ન્સ ઇવન ફેલિયર ઇન પોસિબિલિટીઝ આત્મવિશ્વાસ એ દીવો છે જે અંધકારમાં પણ માર્ગ દર્શાવે છે self-confidence is the lamp that shows the way even in darkness. <laughs> failure is the only guide that shapes your future. true happiness lies in knowing and accepting yourself. જીવનમાં દરેક પડકારે તમારી અંદરની શક્તિને ઉજાગર કરે છે એવરી ચેલેન્જ ઇન લાઈફ રિવિસ યોર ઇનર સ્ટ્રેન્થ મહેનત એ પથ છે જે સતત પ્રયત્નથી સપનાને હકીકતમાં ફેરવે છે હાર્ડવર્ક ઇઝ ધ પાથ ધટ ટર્ન્સ ડ્રીમ્સ ઇન્ટુ રિયાલિટી થ્રુ કન્ટિન્યુઅસ એફર્ટ સફળતાએ ફળ નથી તે સતત પ્રયત્ન અને શીખણાનું પરિણામ છે Success is not a fruit it is the result of continuous effort and learning Jeevan ma darek divas navi tak navi shakti lave tene waste sho nahi Every day in life brings new opportunities and new strength don't waste it Mehnat ej shakti che je samay ni kimmat samjavine phal ape che Hard work is the only power which gives results by explaining the value of time. Without confidence, hard work remains incomplete. Hard work is the only path that shapes your future. આત્મવિશ્વાસ એ દીવો છે જે તમારી અંદર ભય દૂર કરે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ ફિયર યુ જીવનમાં સાચી ખુશી એ છે કે તમે બીજાની ખુશી પર પણ આનંદ અનુભવો ટ્રુ હેપીનેસ ઇન લાઈફ ઇઝ ધટ યુ ફીલ હેપી ઓન ધ હેપીનેસ ઓફ અધર્સ આત્મવિશ્વાસ એ શક્તિ છે જે પરિસ્થિતિની નહીં પોતાની અંદરની શક્તિમાં ભરોસો રાખે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ પાવર વીચ બિલીવ ઇન વન્સ ઇન અ સ્ટ્રેન્થ એન્ડ નોટ ઇન ધ સિચ્યુએશન જીવનમાં દરેક પડકારે તમારું મજબૂત બનાવનાર સાધન છે એવરી ચેલેન્જ ઇન લાઈફ ઇઝ અ ટૂલ ટુ મેક યુ સ્ટ્રોંગર જીવનમાં શાંતિ એ જીવવાની રીત છે પરિણામ નથી પીસ ઇન લાઈફ ઇઝ અ વે ઓફ લાઈફ નોટ અ રિઝલ્ટ જીવનમાં સાચા ધ્યેય સુધી પહોંચવા માટે હંમેશા હિંમત અને ધીરજ રાખો ઓલવેઝ હેવ કરજ એન્ડ પેશન્સ ટુ રીચ ધ ટ્રુ ગોલ ઇન લાઈફ મહેનત એ જ દ્રષ્ટિ છે જે તમને સફળતા તરફ લઈ જાય છે હાર્ડવર્ક ઇઝ ધી ઓનલી વિઝન દેટ ટેક્સ યુ ટુવર્ડ સક્સેસ આત્મવિશ્વાસ એ શક્તિ છે જે તોફાન વચ્ચે પણ તમારે ટકાવી રાખે છે સેલ્ફ કોન્ફિડન્સ ઇઝ ધ પાવર દેટ કીપ્સ યુ ગોઈંગ ઇવન ઇન ધ મિસ્ટ ઓફ સ્ટોર્મ્સ જીવનમાં દરેક પડકારે તમારું ભવિષ્ય ઘડવાનો અવસર છે એવરી ચેલેન્જ ઇન લાઈફ ઇઝ એન ઓપોર્ચ્યુનિટી ટુ શેપ યોર ફ્યુચર જીવનમાં સાચી સમજ એ છે કે સમય અને પ્રયાસની કિંમત સમજવી True wisdom in life is to understand the value of time and effort.